આપણી રેડી થઈ ગઈ છે સરસ મજાની. અસલની ટુકડા વળવા માંડ્યા છે. થોડી ક્વિક પીસ અહીંયા, બાકી પવન હતો તે અંદર વયા ગયા હતા. સુરત દાદા છે મસ્ત મજાના ઉગી ગયા છે. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં ને? નવા વ્લોગમાં બધાને સ્વાગત છે. ભગવાન બધાને હાજર શુભેચ્છા. સવાર સવારમાં ચાલો આવી તો વહેલો વહેલો વ્લોગ ચાલુ કરી દઈએ. ભવ્યભાઈ પરીક્ષા દેવા વયા ગયા, બીજા બેને વહેલા વહેલા ઉઠી ગયા અને જિજ્ઞેશ સુતા છે તો આપણા હાથમાં મોબાઈલ અત્યારમાં લઈ લીધો. અને સુરત દાદા છે કેટલા મસ્ત મજાના ઉગી ગયા છે અને વરસાદી વાતાવરણ થઈ ગયું છે. તો વ્લોગ ચાલુ કરી દે. પરીક્ષા એ બધાને હાલે છે અત્યારે તો. પપ્પામાં પપ્પાને જો અત્યારે મોકલી દેવા પાણી ભરવા પીવાનું. કેલબા ખાલી કરવા માંડ્યા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. પાણી આજે તો લાઇટનો કાપ છે તો આ ભર લઈને અટાણું પછી મોટર ના હાલે, લાઇટ વહી જાય, નક્કી ના હોય.
હા, પાણીનું જો કરે છે ખાલી. કાંઈ એ નક્કી તો ન હોય. એટલે એ કેલબા બેલબા ખાલી કરે, ગોરો ને એવું જાય ભરી લીધું બધું. અને અમારા બીજા બેને જો વહેલા વહેલા ઉઠી ગયા છે. કા દીજુ? જય શ્રી કૃષ્ણ બેટા. લ્યો લ્યો લ્યો, બબે પંખા રાખીને તારે પોતા બધા ટેસ્ટી એક આ ને એક ઉપરનો પંખો. આજે તો પાપડી બનાવી છે તો બનાવવા માંડીએ. જ્યાં અહીંયા ગુંદાનો સંભારો કમ્પ્લીટ ભાંગી લીધો છે એટલે સીર નીકળી જાય. અને હવે આપણે એ ખીચું બનાવવું છે તો જો પાણી ગરમ કરવા મૂકી દીધું, ઉકળવા ઉકળે એટલે બધું નાખી દઈએ. આદું, મરચું, જીરું બધું નાખી દઈએ. આદુ મરચાં ખાંડી લઈએ. આપણે જીરું આ ખાંડી આખા પાકું ઉમેરી દીધું છે. આદુ મરચાંની પેસ્ટ પણ ખાંડી લીધી છે, એ પણ ઉમેરી દઈએ આપણે. તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરી દઈશું, થોડુંક આપણે ખારો ઉમેરી દઈએ. ફૂલ ઉકળવા દેશું, પછી આપણે હલાવી લેશું. સરસ મજાનું પાણી પાકી જાય પછી.
એ છે ને પહેરવામાં કરી
નાવાની તૈયારી જવા બેન લ્યો
નાક ઉપાડી.
બાચકું. ચાલો આપણે હવે જો લોટ એ કાથરોટમાં લઈ લીધો છે અને જાડું લાકડું લઈ લીધું હતું, વેણાથી ને જાડું છે એટલે હલાવવાની ખૂબ સરસ મજા આવે અને ગાંઠા પણ ન પડે. અને આમાં દ્વિજાબેન શૂટ કરે છે વિડીયો, હવે કેવી રીતે કેવો કરે જોઈએ આપણે. હવે જ્યાં આમાં મિક્સ કરી લઈએ. ચૂલા ઉપર એકદમ મસ્ત ખીચું થયું છે. ઉમેરતા જવાનું, પછી હલાવવાનું, એક સાથે બધું લોટ ઉમેરીને પછી મિક્સ કરી લેવાનો એટલે એકદમ મસ્ત ખીચું, એકદમ એક ગાંઠા સાવ પડે નહીં અને સરસ મજાનું ખીચું થાય. પાપડીની ખીચી મસ્ત થઈ ગઈ છે. આપણે સરસ સરસ હલાવી લઈએ હવે એને મિક્સ કરી લઈએ સારી રીતે, એટલે બાફવાની ઝંઝટીની જ્યાં આવી રીતે ફટાફટ હલાવીને સરસથી. મમ્મીએ પકડી રાખ્યું છે અને હું હલાવતી જાઉં છું. જેટલું જોર હતું એટલું લગાવીને સરસથી ખીચું સરસ બનાવી લીધું છે. સરસ મજાની મસાલાવાળી ખીચું ખાવા ચાલો તમે પણ બધા, તમને જોઈને તો મન થતું જ હશે ખાવાની ખીચું. તો સરસ પાપડી પછી આપણે બનાવવા માંડશું અને આની માથે છે ને પછી કપડું ભીનું કરીને ઢાંકી દેશું એટલે છે ને સરસ મજાની બફાઈ છે. જો હલાવી લીધી છે આપણે સરસ રીતે. ચૂલે ઘડીક વાર ભઠ્ઠે પછી મૂકી દેશું આપણે. તાપ ખાવ કાઢી નાખ્યો છે અને આવી રીતે ભઠ્ઠે મૂકી દેશું અને માથે કાથરોટ પણ ઢાંકી દીધી ને અંદર કપડું ભીનું કરીને પણ ઢાંકી દીધું છે એટલે સરસ રીતે બફાઈ જાય. આપણે પાણીમાં ચાયણી રાખીને બાફીને આવી રીતે બાફી લઈ તો ધીમે ધીમે સરસ રીતે બફાતી જાય ને પછી આપણે વણવાનું ચાલુ કરી દઈએ. પાંચેક મિનિટ આવી રીતે રાખશું, પછી આપણે વણવા માંડીએ, દબાવવા માંડીએ. મશીન હું આપણે પાપડીનું મશીન લઈ આવ્યા છે પૂરીનું, એમાં આપણે સરખી રીતે બનાવી લઈશું. મમ્મી જો આમ બફાઈ ગઈ છે સરસ મજાની, તો કહણી લઈએ થોડીક કાઢી, થોડુંક તેલ નાખી થોડીક ખીચી કાઢી લીધી છે. પછી મિક્સ કરીને સારી રીતે મસળીને મમ્મી લુવા વારવા માંડ્યા છે, નાના નાના લુવા આવી રીતે વારી અને હું જો દબાવવા માંડી છે મસ્ત મજાની બનાવવા માંડવાની. તો તમે પણ આવી રીતે ટ્રાય કરજો, પાપડી સરસ થાય. ચાલો આપણે હવે જો બનાવવા માંડ્યા છે અને સુકવવા માંડ્યા છે, બધું કામ એક સાથે ચાલુ છે. કેમ જો મમ્મી લુવા નાના નાના વારતા જઈશે અને આપણે દબાવતા જઈશું તો સરસ મજાના.
તો બા હું જોવે છે ને તો
હા, તાર પપ્પા વિડીયો શૂટ કરે છે આપણો.
હા, અને હું તો ક્યાં હતી.
ક્યાં હતી તું? સરસ મજાનું ખીચું તૈયાર છે અને ખાવાની ખૂબ જ મજા આવે છે. અમે તો કેટલી ખાધી છે. આપણું પાપડ જો કેટલા સરસ મજાના પાપડી થઈ ગઈ છે ચોખાના લોટની, એકદમ ટેસ્ટી થઈ છે. ચાલો મમ્મી શું કરતા, દ્વિજાબેન પણ જો હેલ્પ કરવા બેસી ગયા છે અમને. જો કેવા મજાના, જો એ પણ સુકવવા લાગે. મમ્મી મમ્મી લાવો પણ હું સુકવવા લાગુ, તો એ પણ સુકવવા માંડી છે. નાના નાના હાથે નાના નાના પાપડ કેવા સરસ ના લાગે છે. જો દ્વિજાબેન એકદમ મસ્ત મજાની હેલ્પ કરી છે અમને ફૂલ.
હું કામ ના ગમે?
ક્યાં હું મૂકવા દઉં છું?
એમ નહીં, આ બધા લાઈનમાં ગોઠવવા પડે ને, થઈ ગયા ગમે
એમાં અહીંયા મજા આવે છે. અરે તો તમે છે છેટું ના કરે કા?
તો બધાને કામે લગાડી દીધા છે. વિડીયો ઉતારે છે ને એ મૂકવા બેસાડી દીધા છે, તો બધે લાગી ગયા કામે. પાપડી થઈ
મારા પપ્પા જા, મારા પપ્પા વિડીયો ઉતારે છે.
પપ્પા વિડીયો ઉતારે.
બારોબાર હતા ને તો બારોબાર તો ફૂલ પવન હતો આજે તો. વરસાદની આગાહીની હિસાબે તો જો રૂમની અંદર વહી આવ્યા છે પાપણ વણવા માટે. અને દીજાબેન તો દ્વિજાબેન તો જો વર્ગી ગયા છે રૂમની અંદર પણ સુકાવા.
પાપડી પાપડી છે, ચોખાની પાપડી છે.
દીજાબેનને તડકો લાગતો નથી, ઠંડા છાંયે પગમાં પાપણ આવે છે ને તો એ જો જોતી તો કાંઈ છે જ નહીં. તો વર્ગી ગયા છે અંદર પાપણ રૂમની અંદર વણવા.
પવન બહુ હતો આ વાવાઝોડા જેવો પવન છે. કોથળી
વાવા જેવું કેવું?
હા, નકર ઉડે ને આ બધું અમારે તો અમારે કેમ વણવા?
અરે તારી, વાહ.
નીંદર આવતી નથી, બેઠા બેઠા ટીવી જોઈ છે ને નાસ્તા પાણી કરવા વહી જશે. કાંઈ નાસ્તો કેમ
તમે કઈને રાખ્યું લાગે કાકો, તમે કઈને ચોક રાખ્યો લાગે.
હરખો શોખ કરવા માંડ્યા. ખાડા ખબડા હોય બુરી દે ને. ગોપાલ મુનિયાભાઈ દુકાન વાળા હરખો કરવા માંડ્યા છે. નાસ્તો એનો ચાલો.
ભરે છે હવે કાબા.
ખિલારે બાંધે જ હાલ બસ.
એ દાર છે અહીં હેઠે.
બસ, બહુ નહીં, બહુ નહીં, બહુ નહીં, ખાલી
મને ભરે પપ્પા હે.
ના ના કરવું કાંઈ નહીં, હવે મૂકી દે. ભલે ભલે, એ કાંઈ કરવું નથી, ભલે.
મસાલો ભરશે હમણાં.
તો ચાલુ કરે.
હા, પછી છે ને રાખી ગયો છે કે
પાણી પડે છે કા મમ્મી?
જો હવે ધાણી ફોડવા માંડી, ભૂખ લાગી છે ભાઈ બેન ના.
પાછી પડે છે. હમ
હાલો ધાણી ફોડ.
પડે હવે.
ના ફટફટ થવા માંડશે.
હજુ ક્યાંક ઉડીને ના આવે.
હે
આમાં મેરી હોય થાત હો સગડીમાં.
હા, સગડીમાં મારી હોત તો ઈ છે.
આ ના હાલે ને
આ એલ્યુમિનિયમ નહીં હાલે.
ત્યાં ફૂટતી નથી હવે. કઈ
ના ના, આઈ આવ્યો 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 આવ્યો. જો જો જો
ફૂટવા માંડ્યું, એ ઉપર આવ્યું,
જો જો
ફૂટવા માંડ્યું.
જો જો પણ બધાય તજા પપ્પા પાસે.
અહીંયા ઠંડુ થઈ જાય એટલે કા બાપા ટાંકો ભરતા હતા. એ મેં નાઈ લીધું છે. ઓલા નવરા છે,
નાવું હોય તો અહીંયા આવતી રહે, નથી કાંઈ નાવું હોય તો જલ્દી કર.
બીજા નાઈ છે હવે. ના એને
એની અંદર પડ્યું હાલે, એની અંદર ન હોય એમાં તો પાણી તો પીવું નથી આપણે.
એને નાવું છે બેન ને, પણ પપ્પા ના પડે નાવાની.
ટાંકો ભરાઈ જવા દો.
ટાંકો ભરાય છે, ટાંકો ભરાય કે ભાઈ.
જો આપણે નવી સગડી લીધી હતી ને આજે, તો આજે તો અને ઓલી ચોખાની પાપડી પણ બનાવેલી હતી.
સગડી આવી ગઈ છે.
તો નવી સગડી અને નવી ચોખાની પાપડી આજે આપણે મુહૂર્ત કરી દીધી. કેવી બને છે આપણે જોઈએ, તેલ આવી જાય પછી નાખીએ અંદર ને ખબર પડે કે કેવું આવે છે, કેવી બને છે, કેવી નહીં એમ.
પાપડી કેવી બની છે
જો આપણું તેલ આવી ગયું છે ને હવે પાપડી તરવાની તૈયારી કરી નાખી છે આપણે.
ખાની દો
જો મસ્ત મસ્ત ફૂલી ગઈ છે, જો મોટી પણ થઈ ગઈ.
જોઈ લ્યો મા દીકરી, મા દીકરી આ બાજુ
જો જેવડી રાખી છે એના કરતાં ડબલ થાય મોટી.
ફૂલ તેલ આવી ગયું.
આપણી થઈ ગઈ છે તૈયાર કમ્પ્લીટ. જો મસ્ત બની ગઈ છે.
પોતી એકદમ એમ ભૂંગળા જેવી થઈ ગઈ.
અને ખાવામાં પણ એક જાણે કે આપણે ભૂંગળા ખાતા હોય ને એવી લાગે છે. જો જો દીજાબેન કેવી છે કે જો દીજાબેન, હા દીજાબેનને તો જાણે કે ભૂંગળા ખાઈએ છે, મજા આવી ગઈ.
એમ શું કહેવાય ખબર?
જો મા દીકરીની માથાકૂટ ચાલુ થઈ ગઈ છે.
તાર પપ્પા, તાર પપ્પા શું છે ખબર? તાર પપ્પા બોય છે. હું બોય એટલે છોકરો એમ કહેતી હતી ને. અરે ભગવાન, હું તો કા હું કે છે
ઈ બોય, ઈ બોય.
ઓય ઈ બોય છે હવે.
રોટલાનું કામ પણ ચાલુ અને માથાકૂટ પણ ચાલુ દીજાબેનની.
એ એકવાર મેં એમ શીખડાયું છે, એક છોકરો હોય ને એક બોય કહેવાય, બે છોકરા હોય ને જાજા એક થી વધારે હોય ને બોયઝ કહેવાય, એમ શીખડાવતી હતી.
એવું.
આ આ કેમ કર્યો?
એ તાર પપ્પા રોટલી બનાવી ને એટલે બ્લેક બ્લેક ખવડાવીશ મારે.
ના, મને આવો નથી.
દીકો, તાર પપ્પા એને બ્લેક ઘઉં આવ્યા હતા ને બ્લેક રોટલી થઈ હતી. પૂછ તો તાર પપ્પાને કેવી થઈ હતી, પૂછ તો ખરા.
નહીં, મને આવી નથી જોતી.
હાલે.
નકર હું તારા રોટમાં સોટાડી દઈશ.
ચોટાડ્યા તો તો મારું ચોટાડ તો તો.
આપણે જો વિડીયોને એન્ડ કરી દઈએ છીએ અને અત્યારે તો જો અમે ધાબા ઉપર બેઠા છીએ. અત્યારે તો ગરમી બહુ છે. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી અવનવા વીડિયો તમને મોકલી શકીએ અને તમે જોઈ શકો અને મજા મનોરંજન માણી શકો. તો અમારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.